જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર પડી જઈ, વાગી ગયા છે સાડા નવ. તો બ્લોગ ચાલુ કરી દીધો. આપણે જઈએ છીએ ખેતરમાં, સાર વાઢીને મેલી વિદ્યા મમ્મીને. તો આપણા દિવ્યા નહીં, દિવ્યા મમ્મી બધા જઈએ ખેતરમાં સાર ઉપાડવા. તો જો પાછળ આવે છે, તો આપણે જઈએ ખેતરમાં સાર ઉપાડવા માટે. તો અડધમાં આવી ગયા છીએ, અડધમાં આવીને બ્લોગ ચાલુ કર્યો, ઘેર નહોતો કર્યો, રસ્તામાં આવીને કરી દીધો બ્લોગ ચાલુ. તો આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી. તો આપણે જવાનું છે ખેતરમાં, ખેતરમાં જઈને પછી ઘેર આવીએ. તો આપણે આવી ગયા ખેતરમાં. જુઓ, કોઈ વાયુ નહીં, ખાલી એકલી સાર છે, બીજું કોઈ વાયુ નહીં.
ખેતરમાં ધાર જ થઈ ગઈ.
જો એકલા ખેતરમાં સાર છે ને બાજુમાં વેળો નીકળ્યો છે, ઓઘું કહેવાય. એટલે આપણે કોઈ વાયુ તો સજ નહીં ખેતરમાં.
હું આજ ના હોય કામ આબુ હોય એટલું કરે આજે
હજુ કરી દે ચાલે. કાલ પોચમ પાછું જવાનું ખરું, કાલ ભાદરી પોચમ છે અજવાળી, હજી બોધ્યું નહીં.
એમ જ છે.
નહીં,
આ બાજુ નહીં બોધ કાંજી ટાંકી તમારી જોડે.
હા, ટાટીમાં પહાડ મોડ બોધી દીધું છે, પણ આ તો અમુક બોધીને મેલ્યું છે. તો જો આપણા ખેતરમાં આવીએ ને, એ ઓઘું છે ને પેલી બાજુ છે, બે બાજુ ખેતરમાં ઓઘું જ છે. ખેતર તો માપનું જ રહ્યું છે. તો જો ચાર વાટીને મેલી લીધી છે, તો આમાં આપણે બોધી દઈએ પૂરું મસ્ત. તો આપણે કાઢી દઈએ બરફ. બરફ જમી ગયો તે બધો ફ્રીજ પેલું થઈ ગયું હતું, આ ખોલતું નહોતું. જો આ બાજુ મોય અંદર થઈ ગયો તે કાઢી અને બહાર મૂકી દઈએ. જો ઠંડો એમ છે, સેવો થઈ ગયો બરફ, જોઈ લો. કાલનો ફ્રીજ બંધ રાખ્યો તાણ આજ નીકળ્યો. આવો તો ઉનાળામાં થતો નહીં. હા, ઠંડો એમ છે, મસ્ત નીકળી ગયો બધો. આમ ફ્રીજ સાફ કરી દેવું પડશે. જો બરફ આટલો ઉનાળો જોતો હોય ને તો ના મળે, અત્યારે મળી રહ્યો, ઘેર તૈયાર થઈ ગયો. તો આપણા ફોજ વેણી કાઢી દે. શું બનાવવું?
ફોજ્યો.
ફોજ જો મુઠ્ઠીઓ
એ મુઠ્ઠી કહેવાય ને ફોજ્ય કહેવાય.
અલગ કહેવાય, મુઠિયા અલગ કહેવાય, ફોજો અલગ કહેવાય.
મુઠ્ઠી ન કહેવાય ગવાન લોટના ને ફોજ્ય બાજરીના લોટના.
ઘઉં લોટનો મુઠિયો થાય.
આનો આનો
કેવો મસ્ત ફોજ છે,
મોટે મોટો પત્તો.
મોટો મોટો પત્તો
આ ચેવડું પત્તું યાર હારું લે.
લઈ લે.
શું કરવા?
મુઠિયા બનાવવાનો.
અમારે ફજ્જે નહીં બનાવતો, અમે મુઠિયા બનાવવાના.
કેટલી વેણી?
આટલી અમારે વેણી છે.
એટલી જ ઘણી થઈ છે, એટલી જોવો થોડી વેણ દે, પછી હજી બેસ્યો દવાની છે એટલે ટાઈમ થઈ જશે.
આ મોટા મોટા પત્તા લે. આજ તો ભેંસું દાન મેળવે છે.
તા કાલ તો હતા દવાનું બધું કોમ પટી ગયું હતું, આજ તો આ બધું કરવાનું કર્યું એટલે ભાવ ટાઈમ વધારે પેલો થયો.
તમે દો તો વાર નહીં થાય.
તા
સજ સજ પછી દો.
તો મરચો લઈ લઈએ,
મરચો આર્યું લેવું છે લાલ.
લાલ લઈ જ લેવાનો ને.
આવા ના નાખોય.
શેમ
આ તો શીખું લાય.
શીખો તો પેલું તો શીખું શું થાય અમે
શીખો કરવાનો.
શીખવા થાય તો સારો થાય તાર.
લાલ નહીં નાખવો મોય ચો લાલ.
લાલ લીલો બધો નાખી જ દેવાનો,
એક ડોકો છે ફજ્જ કરાવ લા શું કરા મુઠિયા કરાવ
બદામ નાખાય દાળમાં શાકમાં.
બધા.
ચલો વેણા જો મસ્ત લાલ તો દેખાતું જ નહીં, એક જ વેણી નહીં લાલ પેલો રહ્યો ને.
આ રીત લ્યો. નહીં નહીં લેવા બધા. લાલ
તમે જ ઘેર જઈને કટિંગ કરી દઈએ. તો મુઠિયો તૈયાર થઈ ગયો, તો આપણે પાણી ગરમ કરી દીધું હોય. તો જો પાણી ઉકળી રહ્યું તો મૂકી દઈએ પાણી બધા એક એક કરી કમ્પ્લીટ ખાધા ને એટલે એમાં બફાઈ જાય મસ્ત.
જાડો જાડો કરે
જાડો એ તો ચાલે.
તે તાર સરતે વાર થાય, વીસ મિનિટમાં કરે નહીં સર કર દેવા.
તો જો આ બધા નાખી દીધો, આમ આટલો બાકી એક એક કરીને છૂટો કરીને નાખી દઈએ. ચોટી જ હોય તો બધા નાખી દીધો. આમ પંદર વીસ મિનિટ બફાવા દેશું એટલે તૈયાર થઈ જશે. પછી કાપીને વંગાર દેવાનો. તો આપણે જો વંગાર માટે તૈયાર કરી દીધું તેલને. તો આ બાજુ તેલ ગરમ કરવા મેલી દીધું. આ બાજુ મુઠિયો કટિંગ કરી મેઠો લેબડો અને આ બાજુ રઈ તૈયાર કરી દીધી. તો વંગાર આવી જાય એટલે પછી વંગાર કરી દઈએ. આ બાજુ વિદ્યા વાટ જોઈને ઊભી રહી ખાવા માટે. ખાવાનો જો ફોન આવે ને એટલે તો આમ જતી રહે સાઈડમાં. આપણે વંગાર કરી દઈએ. તો આપણે રઈ નાખી દઈએ. વિદ્યા ફૂટા તો રઈ ફૂટવા માંડી છે.
એટલે પગ ના ગાલ દેજો.
કઈ પગ ના ગાલતી મોય નક બધા પૂછવા રસી વાત રાખજે તારા દખ.
કેવા ચોટા ઉડે. તો આ રીતે નાખી દઈએ મોય. લઈ દે, ફોન પકડ. એ નેસો નેસો એટલે પકડી રહે. આપણે નાખી દઈએ.
નહીં લેતી હમું. નહીં લીધું.
તો જો વઘાર થઈ ગયો કમ્પ્લીટ. તો અમે આપણે ઊંચો નેસો કરી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય. જો આ બધું તેલમાં મિક્સ થઈ ગયો કમ્પ્લીટ. તો બે મિનિટ રવા દઈએ અને પછી ઉતારી દઈએ, પછી ખાઈ લઈએ.
પપ્પા, હું પકડી લઉં.
હા, જો એમ તો ફોટો તો આપવો જ ના જોવો ફોનમાં નહીં.
પપ્પા, હું પકડી લઉં.
હા, પકડાય ના.
હા.
જો કમ્પ્લીટ થઈ ગયો તો હું ઉતારી દઈએ, ગેસ બંધ કરી દઈએ.